નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના નવા મંદિરો એ અંતર્ગત આજે આપણે આવ્યા છીએ કલોલ તાલુકાના નાસ્મેદ ગામ ખાતે, જ્યાં અહીંયા શ્રી ભાથીજી મહારાજ તથા ગોગા મહારાજનું ખૂબ જ સુંદર મંદિર જે છે તે નવનિર્માણ પામી રહ્યું છે. અહીંયા ટૂંક સમયમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું પણ આયોજન કરવામાં આવશે. અહીંયા નાગ પાંચમનો ખૂબ જ રૂડો મહિમા છે, જે અહીંયા ભવ્યાતિ ભવ્ય વીસમા પાટોત્સવની આજરોજ ઉજવણી ચાલી રહી છે, જેના ભાગરૂપે અહીંયા નવચંડી યજ્ઞ તથા ભોજન સમારંભ અને દરેક ભાવિક ભક્તો માટે અહીંયા દર્શનનો લાભ અને મેળો ભરાય છે. અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા છે. આપણી સાથે હાલ ગ્રામજનો હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિર મંદિરના ઇતિહાસ વિશે, અહીંયાના શ્રદ્ધા વિશે માહિતી આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મનુજી ઠાકોર મારું નામ.
મનુજી, આ મંદિર કયા કયા ભગવાનનું કઈ જગ્યાએ નિર્માણ થઈ રહ્યું છે?
આ કલોલ તાલુકાના નાસ્મેદ ગામે, નાસ્મેદ ગામના ડાભલા પેટાપરામાં શ્રી ભાથીજી એવા ગોગ મહારાજનું મંદિર આવેલું છે. આશરે ત્રીસેક વર્ષ પહેલાં અહીંયા ભીલ સમાજના લોકો રહેતા હતા. તો જે તે વખતે ભીલ સમાજના રહેતા હતા ત્યારે આજુબાજુના ગામડાઓમાં દાખલા તરીકે કોઈ ગોગ મહારાજનો એમને કોઈ ડંખ દે એ વખતે એ લોકો અહીંયા મંદિરે આવતા અને અહીંયા આપોઆપ એ ભુવાજી અમારા એ એના આશીર્વાદ આપી અને એનું ઝેર ઉતરી જાય અને એના આરામ થઈ જતો.
અહીંયા આજે શું મહિમા છે, શું કાર્યક્રમનું આયોજન છે?
આજે નાસ્મેદ ગામે ડાભલા પેટાપરામાં ગોગા મહારાજના મંદિરે સમસ્ત નાસ્મેદ ગામ તેમજ ડાભલા પેટાપરાના ભાથીજી મહારાજ યુવક મંડળના સ્વયંસેવકો સેવામય હાજર રહી ભાથીજી મહારાજનું આજે હવન કરે છે અને સાથે સાથે સમૂહ જમણવાર સવારે દસથી તે સાંજના ચાર વાગ્યા સુધી ચાલે છે. મેળામાં જે લોકો મોજ કરવા આવે છે તમામ પ્રસાદી લઈને અને અહીંયાથી છૂટા પડે છે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
આપણો નટવરજી જવાનજી ઠાકોર ઉર્ફે બોરાજી.
નટવરજીજી, આજે મંદિર છે એના દ્વારા આજે શું શું કાર્યક્રમો સમસ્ત દિવસ દરમિયાન યોજાવાના?
અમારા આ મંડળ તરફથી સર્વે આ વિશ્વ પ્રસંગ છે અમારો નવચંડીનો યજ્ઞનું આયોજન ચાલે, રાતે સંતવાણી ચાલે. દરેક ગામે ગામના ભક્તો, સંતો, મહંતો મેળાની અંદરમાં ભોજનની બે વસ્તુ ચાલી રહી હોય એમ વધતું જ જાય છે એમ દરેકે દરેક વસ્તુ.
આશરે કેટલા ભાવિક ભક્તો કાર્યક્રમમાં જોડાય છે?
ઓ બે હજાર માણસનું તો રસોડું બનાવીએ પણ આનો તો કોઈ પાર હોતો નહીં અમારે તો, કારણ કે મહારાજનો એવો પરસો છે તે આજ સુધી એમનું નિભાવતું જ જાય છે. પાંચસોથી આજ સુધી અમે હા, જાહેરમાં આમંત્રણ આપી દઈએ, કોઈને ના નહીં વસ્તુનું. એટલે રાત્રે સંતવાણી ચાલવાના, રાતે આવું ને આવું ચાલુ બી
કેવી રીતે શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર છે આ મંદિર?
આ બધું અમારે બહુ શ્રદ્ધા વિશ્વાસ આ મહારાજે જ્યાં ભાઈ ડેપ્યુટી સરપંચે કીધું એવો દરેકને વિશ્વાસ શ્રદ્ધા થયા. એક સેવા કેન્દ્રનો કેમ્પ રાખતા હતા, જેમ જેમ દરેકને શ્રદ્ધા વિશ્વાસ અમારી વધી મંડળને એમ એમ આયોજન વધતું ગયું, દરેકના સાથ સહકાર છે આખે ગામના.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
ઠાકોર રમેશજી રામસિંહજી.
રમેશજી, શું જણાવવા માંગશો આજના દિવ્ય દિવસે?
અહીંયા આજે અમે નવચંડી યજ્ઞ થાય છે અને દૂર દૂરથી મહેમાનો આવે છે, ભાઈ ભક્તો આવે છે, એમને ભોજન પ્રસાદ આપીએ છીએ અને સાંજે ભજન સંધ્યા રાખીએ છીએ. અને વર્ષમાં બીજા બેસતા વર્ષના દિવસે અહીંયા ભાથીજીને અમને અફીણ ગહુંબાનો પ્રોગ્રામ રાખીએ છીએ અને ધજારોહણ કરીએ છીએ.
કેવો હર્ષોલ્લાસ આનંદ છે આ કાર્યક્રમ?
બહુ ખૂબ જ મજા આવે છે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
ઠાકોર મોહનજી ભલાજી, માજી સરપંચ ખાતરજ. આ આ એક આસ્થાનું કેન્દ્ર છે. આ ગોગા મહારાજનું અને ભાથીજી મહારાજ તરીકે અહીંયા આ મંદિર પૂજાય છે. ભૌગોલિક દ્રષ્ટિએ આ મંદિર કુદરતી સૌંદર્યની અંદર આવેલું છે. થોડથી રાચડા જવાના મેન રોડ ઉપર આ મંદિર છે અને આજુબાજુના જે ગામના આગેવાનો, સરપંચો ને બધાને આમંત્રણ આપવામાં આવે છે અને અહીંયા બધા ખૂબ ઉત્સાહથી, આનંદથી દર્શનનો લાભ લે છે. અને આ મંદિર એટલું બધું વિશ્વાસપાત્ર છે કે લોકો વગર આમંત્રણે પણ દર્શન કરવા આવે છે અને આગેવાનો, નાના બાળકો, આજુબાજુના સામાજિક જે પ્રસંગો ઉજવાતા હોય એ એ રીતે અહીંયા પ્રસંગો ઉજવાય છે. અને ગોગા મહારાજની ખૂબ આસ્થા છે અને ગોગા મહારાજનું બહુ હાથ છે આ મંદિર ઉપર.